National Student Union of India એનએસયુઆઈને વિદ્યાર્થી મિત્રોએ રજૂઆત કરી હતી કે કાણકિયા કોલેજમાં લાખો રૂપિયાની ફી વિદ્યાર્થી પાસે વસૂલવામાં આવે છે, પણ એમને શૈક્ષણિક ને ભૌતિક સુવિધા મળતી નથી. એમનું રિયાલિટી ચેકિંગ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો કે લાઇબ્રેરીના નામે એક વર્ષમાં અઢી લાખ રૂપિયા વિદ્યાર્થી પાસે ફી લેવામાં આવતી હોવા છતાં એક પણ નવા પુસ્તકની ખરીદી કરવામાં નથી આવતી, એક પણ નવું મેગેઝિન લેવામાં નથી આવતું અને ન્યૂઝપેપર પણ નથી લેવામાં આવતું. લાખો રૂપિયાની ફી સ્પોર્ટ્સના નામે ઉઘરાવવામાં આવે છે વિદ્યાર્થી પાસે, પણ સ્પોર્ટ્સનું એક પણ નવું સાધન છેલ્લા પાંચ વર્ષમાં ખરીદવામાં ટ્રસ્ટ દ્વારા નથી આવ્યું. એવી જ રીતે જીમખાના ફી લેવામાં આવે છે, તો કોલેજની અંદર જીમખાનાનું તો કોઈ અસ્તિત્વ જ નથી. એવી રીતે જ બાર લાખ રૂપિયા ઉપરાંતની કોમ્પ્યુટર ફી વાર્ષિક વિદ્યાર્થી પાસે વસૂલવામાં આવતી હોય, જ્યારે એંસી ટકા વિદ્યાર્થી તો એવું કહે છે કે અમે કોમ્પ્યુટર ક્લાસરૂમ અમારો ક્યાં છે એ જોયો જ નથી. ત્યારે નૂતન કેળવણી મંડળ દ્વારા એંસી લાખ રૂપિયા જેવડી મોટી રકમ વિદ્યાર્થીઓની એમના અંગત ઉપયોગ માટે વાપરવામાં આવી અને આજે બસો રૂપિયાનો ખર્ચો પણ વિદ્યાર્થી માટે કરવાનો હોય તો ટ્રસ્ટ એમાં આનાકાની કરે છે. ત્યારે National Student Union of India દ્વારા આજે કાણકિયા કોલેજમાં આ મુદ્દે હડતાલ પાડવામાં આવી છે અને સાથે ટ્રસ્ટને ચેતવણી આપવામાં આવી છે કે દસ દિવસની અંદર આ વિદ્યાર્થી મિત્રોની ફી પરત કરવામાં ન આવે તો એનએસયુઆઈ દ્વારા કોલેજને તાળાબંધી કરવા દેવામાં આવશે. કેમ કે ટ્રસ્ટ દ્વારા કોલેજના સાધનોનો પણ અંગત રીતે, એમાં એસીની કોઈ વાત હોય કે કર્મચારીની વાત હોય તો પણ ટ્રસ્ટ કોલેજના કર્મચારી અને સાધનોનો ઉપયોગ એમના અંગત કામમાં અને ટ્રસ્ટની ઓફિસમાં કરે છે. માટે દસ દિવસમાં અમારા પ્રશ્નનો, વિદ્યાર્થીના પ્રશ્નનો નિરાકરણ ન થયો તો આ કોલેજમાં તાળાબંધી કરવામાં આવશે.
એસવાય બીએની અંદર હું અભ્યાસ કરું છું, બરોબર. ને કોલેજ દ્વારા કહેવાય ને કે ભાઈ ઘણી બધી ફીઓ લેવામાં આવે છે, બરોબર. દાખલા તરીકે કોમ્પ્યુટર ફી છે, પછી જીમખાના ફી છે, બરોબર. હવે કોમ્પ્યુટર ફી તો દર મહિને, બરોબર, દર છ મહિને લેવામાં આવે છે, બરોબર. પણ કહેવાય ને કે ભાઈ કોમ્પ્યુટરમાં હજી સુધી અમને એક જ વાર લઈ ગયા છે, તોય દર સેમની અમને વારાફરતી વારાફરતી ફી અમારી પાસે લેવા માગે છે, બરોબર. અને અત્યાર સુધીમાં લઈને તો નહીં નહીં તો અત્યાર સુધીમાં કોલેજનું લગભગ સિત્તેરથી સિત્તેર લાખથી પણ વધારે રૂપિયા ટ્રસ્ટ ખાઈ ગયું છે પોતાના અંગત ઉપયોગ માટે, બરોબર. કોલેજ માટે પાસ થયા છે, બરોબર, પણ એ પોતાના માટે ઉપયોગ કરે છે. મારું બર કહેવાનું ખાલી એટલું છે કે જે વસ્તુ કોલેજ માટે પાસ થઈ છે તો એને તમે વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીઓને તમે આપો, બરોબર. તમે ઘરે ન લઈ જાઓ. આ કોઈ તમારા માટે કોઈ વ્યવસ્થા નથી, આ ખાલી ને ખાલી વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા છે, બરોબર. લાખો રૂપિયા, બરોબર, કોમ્પ્યુટર માથે વયા જાય છે, બરોબર. લાઇબ્રેરીની અંદર, બરોબર, અમારી પાસે ફી લેવામાં આવે છે, પણ કોઈ દિવસ ન્યૂઝપેપર નથી હોતા, લાઇબ્રેરીની અંદર સારા પુસ્તકો નથી હોતા. પાંચથી સાત વિદ્યાર્થી આવીને ખાલી પોતાના વિષયના પુસ્તકો લઈ જાય, પછી બાકીના વિદ્યાર્થીઓને ફાફા મારવાના રહે છે, બરોબર. અને અત્યાર સુધીમાં ઘણી બધી ફીઓ લેવામાં આવી છે, પણ એ પ્રમાણે કોઈ દિવસ ટ્રસ્ટ કાંઈ કામ કરતું નથી, બરોબર.
બસ કહેવાનું ખાલી એટલું જ છે કે ભાઈ, જે અમારી ફી લીધી છે એ પ્રમાણે અમને વ્યવસ્થિત વળતર આપો અથવા તો અમને અમારી ફી જે છે પાછી આપી દો. બસ મારું કહેવાનું ખાલી એટલું જ છે. આભાર.
નામ ગાંધી પ્રિયાંશુ છે અને હું એસવાય બીમાં અભ્યાસ કરું છું. આજનો એનએસયુઆઈનો આ જે કાર્યક્રમ છે તે મોટા પ્રમાણમાં જે કોલેજની સંસ્થા જે ફી લેવામાં આવે છે તેના વિશે છે. કોલેજમાં જે કોમ્પ્યુટર ફી એ મોટા પ્રમાણમાં લેવામાં આવે છે, પરંતુ કોમ્પ્યુટરનો કોમ્પ્યુટરમાં અમને કદી લઈ નથી જતા અને એ જ રીતે લાઇબ્રેરીમાં પણ એવી એવું જ હાલત છે કંઈક. લાઇબ્રેરીની ફી પણ મોટા પ્રમાણમાં લેવામાં આવે છે, પરંતુ લાઇબ્રેરીમાં પુસ્તકો એ હોતા નથી અથવા તો મેગેઝિન અથવા તો ન્યૂઝપેપર એ પણ આવતા નથી. અને તે જ રીતે જીમખાનાનું જીમખાનું અહીંયા અસ્તિત્વમાં જ નથી. અને તે જ રીતે રમતગમતનું અને તે બધાનું સાધનોનું છે, તો રમતગમતના સાધનો જેટલા અહીંયા હોવા જોઈએ તેટલા અહીંયા ઉપલબ્ધમાં પણ નથી. હા, તો હું એવી માંગણી કરવા માગું છું અને અમારા સંસ્થા વિશે અને અમારી આ જે કોલેજના વિદ્યાર્થીઓ વિશે, કોલેજના વિદ્યાર્થીઓ થકી અમે એમ એમ માંગણી કરવા માંગીએ છીએ કે કાં તો અમને સુવિધા આપે, કાં તો અમારી ફી પાછી આપે.
લેવામાં આવે છે, કેટલી ટોટલ વાર્ષિક ફી થાય છે, કેટલા વિદ્યાર્થીઓ છે અને આજે શું બન્યું વાત કરો ને.
કોલેજમાં કુલ એક હજાર બસો વિદ્યાર્થીઓ હાલમાં બીએ અને બીકોમમાં અભ્યાસ કરે છે. કોલેજની ફીના ધોરણોમાં એવું બને છે કે અત્યારે પ્રથમ સત્ર માટે જે ફી લેવાય છે એમાં કેટલીક નિશ્ચિત ફી એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની હોય છે અને વન ટાઈમ હોય છે, અને કેટલીક ફી છે એ સ્થાનિક હોય છે. એટલે ભાઈઓ માટે સરકાર દ્વારા એ ફી લેવાય છે અને બહેનો માટે એ શિક્ષણ ફી એમના માટે એ લેવાતી નથી. તો અંદાજે એક સત્રની ફી એ પ્રથમ વર્ષ માટે એ ભાઈઓ માટે બે હજાર પાંચસો જેવી હોય છે, બહેનો માટે એક હજાર નવસો જેવી હોય છે. જે ફી બીજા સત્રમાં એવું બને છે કે જે વન ટાઈમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ફી હોય છે એ ફી પાંચસો રૂપિયા જેટલી ઓછી થઈ જાય છે. જે બીજા સત્રમાં ભાઈઓની ફી બે હજાર જેટલી બને છે અને બહેનોની ફી એ એક હજાર ચારસોની બને છે.
કયા કયા હેડે ફી લેવામાં આવે છે?
ફી માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે એ કેટલીક એની એનરોલમેન્ટ ફી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે એની સ્પોર્ટ્સ ફી લે છે અને એ સિવાય ગવર્મેન્ટ એ પણ પોતાની શિક્ષણ ફી લે છે. એ સિવાય અહીંયા કોલેજ દ્વારા સ્થાનિક રીતે સંચાલક મંડળ અને કોલેજ દ્વારા એ જે ફી લેવાય છે એમાં એ સ્પોર્ટ્સ ફી હોય છે, એમાં લાઇબ્રેરી ફી હોય છે, એમાં કોલેજ ડેવલપમેન્ટ ફી હોય છે અને એક્ઝામ ટેસ્ટ ફી, આ પ્રકારની કોલેજ દ્વારા પણ ફી એ લેવાતી હોય છે.
આપ જે કહો છો તે જે ફી વસૂલ કરવામાં આવે છે તે યુનિવર્સિટીના નિયમ મુજબ ફી વસૂલ કરવામાં આવે છે. પહેલાં સત્રમાં જે ફી હોય છે એ બીજા સત્રમાં હોતી નથી. પહેલાં સત્રમાં કે બીજા સત્રમાં બહેનોની ફી ફી તો અમે લેવામાં આવતી જ નથી શિક્ષણ ફીની, કારણ કે એના નિયમ મુજબ અમે જે કાંઈ યુનિવર્સિટીના નિયમો હોય છે એ પ્રમાણે જ અમે ફી લઈએ છીએ. વાત રહી ભૌતિક સુવિધાની, લગભગ તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે, છતાં પણ ન હોય તો વાત જ્યારે જ્યારે અમારી ટ્રસ્ટી મંડળની મિટિંગ મળતી હોય છે અને કોલેજ તરફથી જે કાંઈ સૂચનો મળતા હોય છે તેનો અમે અમલ કરતા હોય છે. છતાંય જે કાંઈ ઉણપ હશે તે ઉણપ અમે પૂરી કરવામાં કોઈ અમને હરકત સરખું નથી.
સ્પોર્ટના સાધનો નથી વિદ્યાર્થીઓ માટે, લાઇબ્રેરીમાં દૈનિક પુસ્તકો નથી આવતા, જીમખાના નથી.
છાપા નથી આવતા.
સ્પોર્ટ બાબતે જે કાંઈ જરૂરિયાત કોલેજ પરથી આવતી હોય, દર વર્ષે અમે જે કાંઈ જરૂરિયાત પૂરી કરતા હોય તે કરતા જ હોઈએ છીએ. લાઇબ્રેરીની વાત રહી, તેમાં પણ સામયિકો જે કાંઈ પેપરો મંગાવવાના હોય છે તે મંગાવતા જ હોઈએ છીએ.
જે કાણકિયા કોલેજમાં ફીની બચત જે થાય છે તે એનએસયુઆઈનો આરોપ છે, ટ્રસ્ટીઓના અંગત ખર્ચામાં વાપરવામાં આવે છે. કાણકિયા કોલેજનું એસી પણ અને ઝેરોક્સ પણ આ ટ્રસ્ટની ઓફિસની અંદર લગાવવામાં આવ્યું છે.
સાહેબ, કોઈ પણ ટ્રસ્ટી, અત્યારે અમે જે કાંઈ ટ્રસ્ટીઓ છે, લોકલ ટ્રસ્ટીઓ તેમજ બહારના અમારા બોમ્બેના ટ્રસ્ટીઓ, અમે અહીંયા જે કંઈ અમારી શક્તિ હોય એ પ્રમાણે અમે આપીએ છીએ. અંગત ઉપયોગમાં એક પણ પૈસાનો અમારો અંગત ઉપયોગ અમે અહીંયા કરતા નથી. અમે સિટિંગ ફીનું પણ અમારા અહીંયા નિયમ હોતો જ નથી, અમે લેતા પણ નથી. અહીંયા કોઈ આવ્યું હોય તો એની સાથે જે કંઈ ચા પાણી પીતા હોય એ જુદી વાત છે, પણ બાકી અમે અમારા ખર્ચે જ અહીંયા ઓફિસ પણ સંચાલનમાં બેઠા હોઈએ છીએ.
સાહેબ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.